નમસ્કાર મિત્રો, ગુજરાતમાં જો તમે ફરવા આવો છો તો ગુજરાતની અલગ અલગ જગ્યાની આ પ્રખ્યાત વાનગીઓ ટેસ્ટ કરવાનું ભૂલજો નહીં. 1, જો તમે રાજકોટ ફરવા આવો છો તો રાજકોટની ચાય જરૂર ટેસ્ટ કરજો. 2, જો તમે સુરત ફરવા આવો છો તો સુરતનો સુરતી લોચો તમે જરૂર ટેસ્ટ કરજો. 3, જો તમે ભાવનગર ફરવા આવો છો તો ભાવનગરના ભાવનગરી ગાંઠિયા ટેસ્ટ જરૂર કરજો. 4, જો તમે જામનગર ફરવા આવો છો તો જામનગરના ઘૂઘરા ટેસ્ટ જરૂર કરજો. 5, જો તમે કચ્છ ફરવા આવો છો, કચ્છની કચ્છી દાબેલી જરૂર ટેસ્ટ કરજો. 6, જો દ્વારકા ફરવા આવો છો તો દ્વારકાની મસાલા છાશ જરૂર ટેસ્ટ કરજો. 7, જો વડોદરા ફરવા આવો છો તો વડોદરાના સેવ ઉસળ ટેસ્ટ જરૂર કરજો. 8, જો જુનાગઢ ફરવા આવો છો તો જુનાગઢમાં ભવનાથનો કાવો ટેસ્ટ જરૂર કરજો. 9, જો ભરૂચ ફરવા આવો છો તો ભરૂચની સિંગ ટેસ્ટ જરૂર કરજો. 10, જો તમે અમદાવાદ ફરવા આવો છો તો અમદાવાદના ગોટાળો ઢોસા ટેસ્ટ જરૂર કરજો. મિત્રો, તમારા શહેરની પ્રખ્યાત વાનગી કઈ છે કમેન્ટ જરૂર કરજો.